હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ ને જય યોગેશ્વર. જો હું આવી ગઈ છું તમારા જ માટે એક નવો બ્લોગ લઈને. કાલે આપણે લેટ ચાલુ કર્યો તો નહીં, કાલે તો વહેલા ચાલુ કર્યો તો આજે લેટ થઈ ગયું છે. સાડા દસ વાગી ગયા છે અને કામ પતી ગયું છે બધુંય, હવે ખાલી રસોઈ બાકી છે. અને આજે છે ગીતા જયંતિ, એટલે આજે તો મમ્મી આખો દિવસ પેક છે કે સવારે બી અઢાર અધ્યાયનું પારાયણ કરીને આવ્યા, અત્યારે એકાદશી ભરવા ગયા છે, એટલે હવે આવશે સાંજે છેક. તો ચલો કામ રસોઈ કરી દઈએ, પછી તમને લોકોને મળું છું. ત્યાં સુધી પવિત્ર આવી જાય. અને પપ્પા દુકાને છે, કુશ ઘડીક ગયો તો દુકાને, એ હવે નહીં ધોઈને પછી ઘડીક રહીને હમણાં મોકલીએ એને પણ દુકાને, એટલે એના પપ્પાને બી ખાવા સોડાવે અને નિશાળિયા બી સચવાઈ જાય. તો ચલો ગાઈસ, તમને પછી મળું છું. વાગ્યા છે કેટલા? બપોરના બાર. અહીંયા હવે રસોઈની તૈયારી ચાલુ કરી દીધી છે અને આપણે વચ્ચે થોડો ટાઈમ ફ્રી હતો તે ખજૂર પાક પણ બનાવી દીધો છે. પહેલાં જે બનાવ્યો હતો એ પતી ગયો છે અને આજે તો મોટા ને મોટા લાડુ બનાવી દીધા છે ખજૂર પાકના. જો તમને બતાવું, જો ગાઈસ, મોટા મોટા આટલા બનાવી દીધા છે. પવિત્રા કે મમ્મી ખજૂર પાક બનાવી આલજે, કારણ કે છોકરાઓ અત્યારે બીજું કંઈ ખાય નહીં, એમને મેથી પાક ને એવું બધું નથી ભાવતું, એટલે કહું લાવો ચાલો ત્યારે ખજૂર પાક થોડો બનાવી દઈએ.
જો ગાઈસ, બપોરનો સમય થઈ ગયો જમવાનો. શું બનાવ્યું આજે જમવામાં?
કઢી પુલાવ,
પછી
કઢી પુલાવ અને પરોઠા.
હું કોક નવું કોક કહેતી હતી તું, તો શું બનાવ્યું તો કે શું બનાવ્યું?
નવ કોક બનાવ્યો ને બનાવ્યું અને પવિત્રા હે ને મસ્ત મજાનું ખજૂરના લાડુ.
બસ એવું એમ?
હા, નવ કોલાઈન કરી દે.
આજ મુહૂર્ત આવ્યું ખરું એમ ને એનું? હા, એટલે મેં કીધું આ તો જોડે એક લાલા તો થોડો કરી નાખ્યો હતો.
ખજૂર મોડું શું ખાવાનું? ના ભાઈ, ભાઈ ઊભું નહીં રહેતું, કમર દુખતી.
એવું છે?
હમ એટલે ભાઈ હવે નહીં થાય, એટલે એટલું બનાવીને ફટાફટ ભાઈ.
સારું સારું સારું. ચલો તાન ગાઈસ, તમારે પણ જમવું હોય તો આવી જાઓ, કઢી પુલાવ અને પરોઠા.
જો ગાઈસ, અહીંયા અમારા પવિત્રાબેન બનાવી રહ્યા છે દાલ પકવાનના, શું કહેવાય, પૂરી પકવાન પકવાન બનાવી રહ્યા છે. અહીંયા જો આપણે તરીએ છીએ, તરવાનું કામ ચાલુ છે એક બાજુ, એક બાજુ વણવાનું કામ ચાલુ છે. અને આજે કંઈક લાવો ચલો કંઈક નવું બનાવીએ, નહીં પવિત્રા? તો રોજ તો શું બનાવીએ, ખીચડી શાક ને એવું તો રોજ ખાય નહીં છોકરાઓ, એટલે પછી કંઈક કંઈક બનાવીએ ત્યારે આજે. આમ તો હજુ લગ્નગાળો ચાલુ જ છે, એ ખાવામાં આવે જ છે, પણ બે ત્રણ દિવસથી હમણાં કંઈક ખીચડી શાક ને એવું થતું હતું, એટલે કહું ચલો કંઈક બનાવીએ નવું. અને અહીંયા દાળ બાફીને મૂકી છે, હજુ બધું મસ્ત બાકી છે વઘાર કરવાનો ને પછી હમણાં છેલ્લે બધું તૈયાર થઈ જાય ને પછી તમને લોકોને બતાવું કે કેવા બન્યા છે. તો ચલો ગાઈસ, પછી મળું તમને લોકોને.
જો ગાઈસ, અત્યારે વાગી ગયા છે આઠ અને આપણે બનાવી દીધા છે દાલ પકવાન. અને જો આ રીતની આ પકવાન છે અને આ રીતના દાળનો કલર પણ બી સરસ આવ્યો છે.
આજે પકવાન, આ દાળ,
જોડે મસાલા સિંગ, સેવ, ગ્રીન ચટણી અને આ આંબલીની ચટણી, ડુંગળી છે.
સેવ સેવ, આંબલીની ડુંગળી.
હવે પવિત્રાબેન ખાઈને પછી આપણાને કે કેવો ટેસ્ટ છે, બરાબર? પવિત્રાબેન ટેસ્ટ કરી લો પછી મને કહેજો હો ને.
જોઈ બનાવવા તો તમને
હા, બનાવી દો. જો ગાઈસ, અહીંયા પવિત્રાબેન એમના ભાગનું બનાવી રહ્યા છે દાલ પકવાન. જો એમને બધું મિક્સ કરી દીધું છે. હવે ઉપર જશે મસાલા સિંગ, ડુંગળી.
ડુંગળી.
ટેસ્ટ કરીને પછી મને કહો પવિત્રાબેન કેવું બન્યું છે, કારણ કે આપણે ઘણા ટાઈમે બનાવ્યું છે એટલે બહુ યાદ પણ નથી.
યમ્મી યમ્મી દેખાય યમ્મી આવે. પાણી આવી ગયું યાર મોઢામાં યાર.
મોઢામાં પાણી આવી ગયું
બનાવતી હતી એ ટાઈમ આવી ગયું પૂરીઓ.
એવું છે?
યસ,
હમ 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 પવિત્રાબેનના મોઢામાં ગયું લપક લપક કરીને. હા હા, મસ્ત બન્યું હોય ને, એક નંબર બન્યું છે ને, સરસ.
એક નંબર શાક.
ત્યારે તો ચલો ગાઈસ, તમારે લોકોને પણ જમવું હોય તો આવી જાઓ દાલ પકવાન, અને આપણે પણ બેસી જઈએ છીએ હવે જમવા માટે. કેવું બન્યો છે દાલ પકવાન?
જોરદાર.
જોરદાર.
હમ
તમે સાવન જેવો બન્યો કે નહીં? સાવનનો બહુ ખાધો નહીં તમે?
હમ સાવનના દાલ પકવાન બહુ ખાધા,
પાર્સલ કરતા ને પણ સાવનના દાલ પકવાન તો રોજ ખાઈ આવતા.
મજા આવતી. પણ આપણે ફેવરેટ છે દાળ પકવાન.
હમ
દાળ પકવાન નહીં, ગમે તે દાળ આવે.
દાળ એમને બહુ ભાવે, ગમે તે દાળ હોય ને તો દાળ એકલી હાલે ને તોય પી જાય.
હમ.
અને આ બાજુ જો ખુશભાઈ પણ બેસી ગયા છે, એમના શિખર મોબાઈલમાં કંઈક કામ ચાલુ હોય અને ઇયરફોન ભરાયેલું એટલે જોશે નહીં આ બાજુ. તો ચલો ગાઈસ, તમારે લોકોને પણ જમવું હોય તો આવી જાઓ, મસ્ત બન્યા છે દાલ પકવાન. તો ગાઈસ, હું આની સાથે મારા બ્લોગને એન્ડ કરું છું ને વાગી ગયા એક. જો હાલ દુકાનેથી આવ્યા ને યાદ આવ્યું કે બ્લોગ તો એન્ડ કર્યો નથી, તો ચલો હું મારા બ્લોગને એન્ડ કરું છું. જો તમને મારો બ્લોગ જોવો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો હવે કાલે મળીએ છીએ એક નવા બ્લોગ સાથે. તો ત્યાં સુધી બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણની ગુડ નાઇટ.